પરિવારજનોને ન્યાય માટે deesa સિવિલમાં કોંગ્રેસના ધરણા. મધ્યપ્રદેશથી મૃતકોની લાશ લેવા આવી પહોંચેલા પરિવારમાંથી અનેક લોકોને મળવા ન દેવાયા હોવાના આક્ષેપ પરિવારજનો એ કોંગ્રેસ નેતાઓ સમક્ષ કરતા ન્યાય માટે કોંગ્રેસ નેતાને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી, કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોર, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, પ્રદેશ કોંગ્રેસ સેવાદળના પ્રમુખ લાલજી દેસાઈ, બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેન ગઢિયા, deesa પાલિકા પૂર્વ પ્રમુખ વિપુલ શાહ સહિત કોંગ્રેસ આગેવાનોએ deesa સિવિલ હોસ્પિટલના પ્રવેશદ્વાર આગળ ધરણા યોજી વિરોધ નોંધાવ્યો હતો.
साथ अन्याय कर रहे हैं, सरकार अन्याय कर रही है हमारे साथ, अन्याय के साथ अन्याय कर रहे हैं। गरीब गाय के लिए आए थे, पेट के लिए आए थे मेरे बाप बच्चे।
એવું કયું પાપ અને એવો કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને વીસ જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોમાયા, એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર આ માતા મારી પાછળ બેઠી છે, એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા. એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે? આ સવાલ પૂછવા માંગુ છું. આજે આઠ વાગ્યે ચોવીસ મિનિટે કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા. એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, ગાંધીનગરની કોની સૂચના હતી? એવા શું ધંધા તમે કર્યા છે? એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે? જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેનને દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ. જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા, ગુજરાત માટે, દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય, એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા. મરી ગયા પછી એમણે લાશ જોવા ન દો, આ કાયદાની વિરુદ્ધ છે. નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે, પરિવારજને આઈડેન્ટિફાઈ કરે, પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે. અને મધ્યપ્રદેશની પોલીસે, મધ્યપ્રદેશના સરકારના માણસોએ અહીંયા ગુજરાતમાં આવીને ડાપણ કરવાની શું જરૂર? બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય. આ માં કહી રહી છે, માં ખોટું બોલી રહી છે? પૂછો તમે એમને. કોણ હતું તમારું? આપકા કોણ થા?
मेरा पोता बहू था, ए मेरा पोता बहू था, मेरी दिरानी थी, मेरा पोता बहू था साथ में, मेरी बेटी थी बेटी जमाई दो लाड़ी थी मेरी, कौन है मेरा सारा बुढ़ापा का ये क्या न्याय दिया मेरे को सरकार ने?
ઇનકા પોતા और બહુ થા.
किस कारण से ले गए तुम मेरी बॉडी को? मेरे सुप्रत तो करते कि क्या मर नहीं गई, इसकी माँ जिंदी थी अभी।
कि किसी को बचाने की बहुत बड़ी साजिश है। ये हरदा का फैक्ट्री का मालिक और यहाँ के लोग और कहीं बड़े राजनेता का इसमें हाथ है, जिसकी वजह से ये लोग इसको लिपापोती करके छुपाना चाहते हैं। नहीं तो जिसकी मां यहाँ पर हो, जिसका भाई यहाँ पर हो, जिसका बाप यहाँ पर हो, उसकी बॉडी को लेकर अचानक यहाँ से छूमंतर कर देना वो ठीक बात नहीं है। હું ગુજરાતીમાં મિત્રો એટલું કહું કે હરદાની ફેક્ટરીમાં તેર લોકો ગયા વર્ષે મર્યા. એ જ્યાં આ જ પ્રકારે બ્લાસ્ટ થયો હતો એ જ ફેક્ટરીનો માલિક ત્યાંના મજદૂરોને અહીંયા ગુજરાતમાં મોકલે, જેની મંજૂરી માત્ર ફટાકડા રાખવાનો ગોડાઉન તરીકે છે, ઉત્પાદન કરવાની મંજૂરી નહોતી અને એ મંજૂરી પણ ગયા વર્ષે ડિસેમ્બરમાં પૂરી થઈ હતી. તો કોની રહેમરાહથી આ ચાલતું હતું? અનેક સવાલો જિજ્ઞેશભાઈએ ઉઠાવ્યા છે, પણ સૌથી મોટું અત્યારે અમે એ કહીએ છીએ, જ્યાં સુધી પરિવારજનો પોતે પોતાના સ્વજનની બોડીને આઈડેન્ટિફાઈડ ના કરે ત્યાં સુધી ગુપચાપ રીતે અહીંથી ડેડ બોડીને મધ્યપ્રદેશ રવાના કરવા પાછળનું ષડયંત્ર શું છે, કોને બચાવવા માંગે છે સરકાર? જ્યાં સુધી પરિવાર અહીંયા બેસવા તૈયાર હશે, ભાઈ જિજ્ઞેશભાઈ, કાંતિભાઈથી લઈ અને બાકીના બધાના કોંગ્રેસના કાર્યકર્તાઓ, અમે કોઈ પણ જાતનું પોલિટિક્સ કર્યા વગર વિપક્ષનો ધર્મ નિભાવશું કે જ્યારે શાસકો રક્ષકો ભક્ષક બને ત્યારે અમે જનતાની પડખે અહીંયા બેસશું અને આ લોકોને ન્યાય મળે નહીં ત્યાં સુધી આ જગ્યા અમે નહીં છોડીએ.
हमारा सब हमारा बच्चा बच्ची चाहिए, मेरा बॉडी चाहिए, एक हमारा एक एक बच्ची चाहिए, हंडे का बच्चा बच्ची, मेरा सदरपुर का बच्चा बच्ची, मेरा चुक चाहिए, नहीं तो मैं भी मेरे प्राण दे के जिसके बाद भी मेरी बॉडी जाएगी यहाँ से। हाँ, मेरी बॉडी चाहिए, मेरा कौन है बुढ़ापा का सहारा चाहिए कोई भी। वो मेरे साथ
हमने कह दिया, फोन लगा के दिया, आपने क्यों पहुंचा दी बॉडी?
मैंने फोन पे फोन लगा, मत हो जाए मेरा बच्चा, मैं आ रही हूँ।
ડીસાની અંદર જે ધમાકાદાર ભડાકો થયો છે, સમજી જોઈને જોઈ વિચારીને જાણે કરવામાં આવ્યો હોય એવું અત્યારે વહીવટી તંત્રે કર્યું છે એવું દેખાઈ રહ્યું છે. અને એમાં પણ વધારાનું કહેતા એમના પરિવાર કે મધ્યપ્રદેશથી અહીંયા આવતા હોય એમને રાહ પર ના જોવા દીધી અને એમના આવતા પહેલા એ ફોલરિયાના કહેવાથી, વચેટિયાના કહેવાથી ડેડ બોડી રવાના કરી દીધી છે. એટલે ચોખ્ખું કહેવાય છે, વહીવટી તંત્ર કોઈક ને કોઈ જગ્યા અંધારામાં રાખી સેટિંગ કરીને અહીંથી ડેડ બોડી રવાના કરી દીધી છે. અમે માંગણી કરીએ છીએ એ ડેડ બોડી એમના પરિવારને નજરે બતાવો અને પછી જ કાયદેસરની એમની ઓળખાણ થયા પછી ડેડ બોડી આપવી જોઈએ. અને જ્યાં સુધી એમને મા બાપને પરિવારને જો ન્યાય ના મળશે ત્યાં સુધી એમના પરિવાર સુધી અમને અહીંયા બેહવાની ફરજ પાડશું. અને આ વહીવટી તંત્ર ગમે તેને ગમે તે ભોગે. હું તો એમને એમ કહેવા માંગુ કે જિલ્લાના વડા, વહીવટી તંત્ર આરોગ્ય હોય, પોલીસ હોય, રેવન્યુ હોય, કલેક્ટર, એસપી, કલેક્ટર વગેરે વગેરે, આટલા દિવસથી ગેરકાયદેસર જો અહીંયા ફેક્ટરી ધમધમતી હોય, કેની રમનજરે ધમધમતી હતી? આવી તો કઈ બે નંબરની આવક હતી કે કઈ રીતે આ ચલાવવા માંગતા હતા, એનું ચોખ્ખું એવો ઉલ્લેખ થઈ રહ્યો છે કે જાણી જોઈને આ ગરીબ પરિવાર જે મધ્યપ્રદેશથી એમનો પેટનો ખાડો પૂરવા માટે આવ્યો હતો, પણ સાઈ ધરીને એ લોકોને મારવામાં આવે એવું કહી કહીએ છીએ.
ભાઈ, બનાસકાંઠા જિલ્લામાં જે ડીસામાં જે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી છે, આરોપી બંને પકડાઈ ગયા છે. વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે, તો આ ઘટનાનું મર્જ સોલ્યુશન શું લાવી શકાય?
હું પેલા કહી ચૂક્યો છું, વહીવટી તંત્ર અને ભ્રષ્ટાચાર અધિકારીઓને, ભ્રષ્ટાચાર સરકારને વાહ કઈ રેમ નજર એટલે આવું કરાવવા માંગતા હતા. કેટલા દિવસથી આ ચાલતું હતું અને આટલું બધું જો નિયમો હોય તો નિયમો મૂકીને આ લોકો કેમ આવું કર્યું અને કેટલા દિવસથી આ ગેરકાયદેસર ચાલતી હતી? આ તો સારી ધારીને મધ્યપ્રદેશથી આટલો મોટો પરિવાર અહીંયા લાવ્યો, બે દિવસ આગળ લાવ્યા અને બે દિવસ પછી આ મૂર્તું થયું. એટલે ગામની આ વિસ્તારની વસ્તી કઈ રીતે કે એ લોકોને અહીંયા ભોગ આલવા માટે જાણે કે લઈને આવ્યા હોય એવું દેખાઈ ગયું છે ને એના ઉપરથી એ લોકો એમનો પરિવાર આવ્યો છે, એમને ડેડ બોડી મનનો મોઢો પણ જોવા નથી દીધો, એમનો મા મા પરિવાર બધો એ રવડી રહ્યો છે. આનાથી વધારે શું કહેવાય?
લાલજીભાઈ, શું કહેશો, ડીસાની ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી છે, વીસ જેટલા શ્રમિકોના મોત થયા છે.
ડીસાની ફટાકડીમાં જે ફેક્ટરીમાં જે ફટાકડાનું અહીંયા જે રીતે બ્લાસ્ટ થયો, એ બ્લાસ્ટ જ બતાવે છે કે આખું ગુજરાત છે ને એ આમ બારૂદ ઉપર બેઠેલું છે. ક્યાંક ટીઆરપી ગેમ ઝોનમાં સત્યાવીસ લોકો જાન ગુમાવે છે, તો ક્યાંક તક્ષશિલામાં બાવીસ બાળકો જે છે જાન ગુમાવે છે, તો ક્યાંક હરણીકાંડ, તો ક્યાંક મોરબીનો ઝૂલતો પુલ, કે ક્યાંક અમદાવાદની અંદર હોસ્પિટલમાં આગ લાગે છે અને લોકો બળીને ખાખ થઈ જાય છે. આજે આ ફટાકડાની ફેક્ટરીમાં એ પણ કેવું કે જેની મંજૂરી નથી, જ્યાં માલ સામાન રાખવાની પણ મંજૂરી નથી ફટાકડાનો, ત્યાં ફટાકડાનું ઉત્પાદન થાય. એકવીસ નિર્દોષ મર્યા એ તો આંકડો બહાર છે, હજુ પણ થોડા લોકોની લાશ નથી મળી અને ઉર્જાનું તપાસ ચાલે છે. ત્યારે સવાલ એ થાય કે આ ડેડ બોડીને રાત્રે અંધારામાં વહેલી સવારે અને રવાના કરી દેવાના, સ્વજનો રોતા રહે, રાતના બાર વાગ્યા સ્વજનો અહીંયા છે, સ્વજનને મૃતદેહ બતાવવાના બદલે એમણે ભરતા માણસો દ્વારા મૃતદેહ બતાવીને આજે મોતનો મલાજો નથી જાળવ્યો એ બરાબર નથી. ચાર લાખના ચણા મમરાથી લોકોને સમજાવી દેવાની વાત કરે છે. એનજીટી કે જે આમાં ન્યાય આપવાનું કામ છે, એણે એકવીસ લાખના મુઆવજો નક્કી કરેલો છે. વડોદરામાં બત્રીસ લાખ આપ્યા, ક્યાંક મોરબીના પુલમાં એકવીસ લાખ આપવા પડ્યા, અને અહીંયા ચાર લાખના ચણા મમરાથી જાણે મોતનો મજાક કરતા હોય એ પ્રકારે સરકાર. ગુજરાતના મુખ્યમંત્રીએ સ્વજનોને સાંત્વન આપવા અહીંયા પહોંચવું જોઈએ. આ કોઈ નાની સૂની ઘટના નથી, પણ મને એવું લાગે છે કે ભાજપનું કોઈક મોટું માથું જેને મધ્યપ્રદેશ અને ગુજરાત હરદાની ફટાકડાની ફેક્ટરી અને ગુજરાતની આ ફેક્ટરી બેની વચ્ચે સમજોતો કરીને ભાગીદારી કરેલી હશે માટે જ આની ઉપર લીપાપોતી ચાલી રહી છે. માત્ર બિલાડીને દૂધ ભરાવે એમ એવી એસઆઈટી ની નિમણૂક કરી કે જેને સીલ કરવાનું હતું એ તપાસ કરે છે. શું તપાસ કરવાના તમે? જેને લાયસન્સ રદ કરવાની જવાબદારી હતી ને પછી એને બંધ કરવું જોઈએ, એ તપાસ કરે. એટલે આ તો બહુ ભયંકર ષડયંત્ર છે. ગરીબોને ન્યાય ના મળે એ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. પરિવારજનોની માંગ છે ત્યાં સુધી, જ્યાં સુધી પરિવારજનો ઈચ્છે કે અમને સંતોષ ના થાય ત્યાં સુધી અમે એમની સાથે બેઠા છે.
એસઆઈટીની જે રચના કરવામાં આવી છે એમાં લોકલ બોડીને મૂકવામાં આવી છે.
હું જ કહું છું, બિલાડીને દૂધ ભરાયું છે. બિલાડીને એમ કે દૂધ હાચે છે, બિલાડી દૂધ હાચવે. આ જે વ્યક્તિઓ પોતે જ જેની જવાબદારી હતી કે આવી ફેક્ટરી અહીંયા ના ચાલવી જોઈએ, આવું અહીંયા ફટાકડાનું દારૂખાનું ના હોવું જોઈએ, એ જેની રહેમ નજર તળે આ બધું ચાલે એ તપાસ કરે. આ તો એવું છે કે પેલા આરોપીને, ગુનેગારને જજની ખુરશી પર બેહાડી દો તો એ શું ન્યાય આપે? એટલે તટસ્થ અમે લોકો એસઆઈટી ના લોકોની માંગણી મૂકી છે. ગુજરાતના એવા ડીવાયએસપી કે એવા આઈપીએસ ઓફિસર જે છે એને આ નિમણૂક કરવામાં આવે કે જેના કારણે લોકોને વિશ્વાસ આવે કે આ જે તપાસ થઈ રહી છે વ્યાજબી છે.
તો એસઆઈટીની રચના નવી બનાવવાની માંગણી છે તમારી?
બિલકુલ બનાવવી જ જોઈએ અને જ્યારે જરૂર પડે દબાવ કરે છે ત્યારે બનાવવી પડે છે. સરકાર કુલડીમાં ગોળ ભાંગે તો ના ચાલે. આ બધું મિલી ભગતવાળી જે સિસ્ટમ જે ચાલી રહી છે ગુજરાતમાં એને બંધ કરવા માટે જે કરવું પડે કરશું.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa, બનાસકાંઠા.